લખતર ગામના નિરાધાર વૃદ્ધ દંપતીના સરકારી ડોક્યુમેન્ટ કાઢવાની કામગીરી સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન મુજબ શરૂ કરવામાં આવી છે. નિવૃત્ત ફૌજી દ્વારા રાશન કીટ આપતા સમયે નિરાધાર વૃદ્ધ દંપતી પાસે સરકારી ડોક્યુમેન્ટ નહીં હોવાનું જાણવા મળ્યું હતું. લખતર ગામના વતની અને ભારતીય ફૌજમાં સત્તર વર્ષ ફરજ બજાવી પરત લખતર ગામમાં સ્થાયી થયેલા મહેશભાઈ પટેલ તેમના મિત્રો સાથે મળી કરુણા ગ્રુપ ચલાવે છે. તેઓ લખતર કાયદેસરની બારી પાસે રહેતા નિસહાય વૃદ્ધ દંપતીને રાશન આપવા ગયા ત્યારે જાણવા મળ્યું કે તેમની પાસે કોઈ ડોક્યુમેન્ટ નથી અને જરૂરિયાતમંદ હોવા છતાં તેમને કોઈ સહાય પણ મળતી નથી. આ બાબતની જાણ નેશનલ પ્રેસ એસોસિએશન સહપ્રભારી સુરેન્દ્રનગર જિલ્લા લખતર તાલુકા સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ તાલુકા પ્રમુખ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કેસી સંપટને જાણ કરવામાં આવી અને લખતર ઇન્ચાર્જ મામલતદાર મહાદેવભાઈ નાકિયાને માર્ગદર્શન આપી તમામ ડોક્યુમેન્ટ અપાવી દેવામાં સમજાવ્યું હતું. તેમના ચૂંટણી કાર્ડ બની ગયા છે ને આજે લખતર મામલતદાર કચેરીમાં આધાર કાર્ડ વેરિફિકેશન માટે પણ તેમને બોલાવવામાં આવ્યા હતા. નિસહાય દંપતી આનંદિત થઈ ઉઠ્યા છે.